પૂર્ણા નદી ભયજનક સપાટીની ઉપરથી વહી રહી છે. પૂર્ણા નદીમાં પાણીની આવક વધવાના કારણે navsari શહેરના સોળ શહેરી વિસ્તાર, ગ્રામ્યના અગિયાર અને જલાલપોર તાલુકાના અગિયાર ગામોને અસર થઈ શકે તેવા ગામ છે. ઝીરો કેઝયુલટી' અભિગમને ધ્યેય બનાવી navsari જિલ્લા તંત્ર પ્રોએક્ટિવ કામગીરી કરાઈ, જે અન્વયે નાગરિકોને સુરક્ષિત સ્થળે પહોંચાડવાની કામગીરી કરવામાં આવી. આજ રોજ સવારે આઠ વાગ્યાના અરસામાં જલાલપોર તાલુકાના માણેકપુર ગામમાં પાણી ભરાવાની શરૂઆત થતાં તલાટી કમ મંત્રીશ્રી દ્વારા તાલુકા વહીવટીતંત્રને જાણ કરવામાં આવી હતી. એના ભાગરૂપે મામલતદારશ્રી, ટીડીઓશ્રીએ મળીને અંદાજિત સો લોકોને માણેકપુર પ્રાથમિક શાળા ખાતે તેમજ માણેકપુર ગામના હડપતિવાસના પાંચ સગર્ભા માતા પૈકી બે બહેનો જે સાત મહિનાનો ગર્ભ ધરાવે છે, તેઓની સુરક્ષાના ભાગરૂપે આ ચાર બહેનોને navsari સિવિલ ખાતે એમ્બ્યુલન્સ મારફતે મેડિકલ ટીમની દેખરેખમાં સ્થળાંતર કરવામાં આવ્યા. સ્થળાંતરિત કરેલા નાગરિકો માટે ભોજન, પાણી અને મેડિકલ ટીમ સહિત જરૂરી વ્યવસ્થા navsari જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવી.